કોઈ દેખાતું જ નહીં, પણ એક્ટિંગ પૂરે પૂરી કર બિચારા જોની દેવાના જેવી. ચમ કે બકાન બાપા બહુ ખતરનાક છે, વિશ્વાસ નહીં કરી મારા ઉપર. જવા દે બાજુ. ઉપતાબા, ઉપતાબા, એ
શું શું લે
એ
લે શું શું લે
એ
લે પણ શું શું બોલતો ખરી?
તમે શું કહો મો?
ઓ જે કેવું કે પણ પેલો બોલતો ખરી.
પણ તમે કઈ કામ નહીં મો.
કેમ શું શું છે તે?
અલ્લા બાપુ પડી ગયા.
ચો પડી ગયા?
કૂતરાને ધોકો થોડા થતા હતા કે કૂતરાને મને થોડા ઉડતા હતા.
હા, એવું છે?
ઓય,
અરે વાજુ કેટલું કેટલું વાજુ છે?
એ તો થોડોક જ વાજ્યું છે,
તો ચમ રોજ ત્યાં થોડું વાજુ છે તે?
એટલે પડતા છે ને એ એ હાડી જાય કિડની હાથે જ.
હા,
ઓય,
તો મને કેમ ના કીધું ત્યાંથી?
તો મને રાત ખબર પડી છે.
એવું છે એમ?
ઓય,
તો કિડની પડી ગઈ છે
પડી છે.
તો હવે
તમે આમાં તો નહીં,
પણ હું તો શું કરું હવે કે તું?
આ ડોહું મોને એમ નહીં, થોડુંક રોવું પડશે. એ તમે કોનો?
હા,
ઓય,
પણ હવે હું તો શું કરું કે તું કેમ કરું હોય?
મારે પૈસા દો થોડાક.
તો પૈસા તો પણ મારા પાસે તો નહીં.
એટલે ગમે તે કોક કરો, એ હેડ્યા છે, મારે ભાડું વાળા જવાનું છે.
સાથે મારે તારા બાપા પાસે લાવવું છે જ ને.
એ ના, એ દવાખાને ગયા છે,
કેમ? હા, તો હું તો દવાખાને આવ્યો.
પણ તમારે જરૂર નહીં હાલ.
તો મારી જરૂર નહીં તો હાલ બંધ થાય હવે.
ના, એ દાખલ કરેલા છે હાલ.
ક્યાં દવાખાને દાખલ કરાવી?
એ તો મને નહીં ખબર, હું જાય એટલે ફોન કરી પૂછીને આવ્યો.
તો મને મારું બેટું હજી મનાતું નહીં, તો આ બધું જૂઠું જ બોલે મને એવું લાગે છે.
તો મારી તો એટલે માનતો.
એટલે હવે મારું બેટું શું કરું? હા, તો આ શું કીધી
ઓય,
ખા તારા બાપાને જોગન?
એટલે મારા બાપા નાડે છે કિડની ના જોકન ભાઈ,
લે
તમે તો માનતા જ નહીં કરતું,
મને હજી મનાતું નહીં મારું બેટું.
તો શું કરું હું?
મને મારું બેટું થોડું ડાઉન લાગે. તમે કોક ખેલ તો નહીં કરતા કે મારા આવવામાં હું?
એટલે આટલી એક્ટિંગ કરી, હવે બીજી તો શું કહું, કોઈ રહ્યું જ નહીં બાકી હવે તો. તમે માનો હવે કોઈ કહેવું નહીં.
હા,
ઓવે, ત્રણ હજાર રૂપિયા આલો
પણ મારા પાસે તો પૈસા નહીં યાર.
તો ગમે તે ઉછીના પાછીના કરો કોક.
હવે લે હું સાપરામ જોવું પડ્યા હોય તો હો તો
હાર જો
પૈસા મારું બેટું હમણાં બકાનો લુગડો લેવા લાવે છે નાના.
આ વળી આ રાખી
હાથ લાવતો ને કે મરી જાય ડોહો.
ત્યાં ડોહો નહીં મરી ગયો તારે.
એટલે કેટલી પડી જાય તમને. આ લઈને આવશી દિવાળી હમી આવી ગઈ. એ અડધો ઉતારવા ના કે પેલા દવાખાના પડ્યા છે.
આવો છો
એ અડધો હટ નક તો લુકડો કોણ લઈ આવશે? મારા બાપા મરી જાય તો.
લે હેડો, હું આવો હંગા દવાખાને.
તમે હાલ લઈ આવો ઘર હાલો ને, એટલે ઘર લઈને ફોન કર્યો.
ના યાર, હેડો, મને લઈ જઈએ યાર.
હવે તમારે અહીં આવું.
કેમ
હા, ચમ કે અમે રહેવાનું થાય કદાચ તો ફોન કર્યો
યા ફૂલાઈ મારા આમ પાકા મિત્ર યાર, મારે આવવું પડે હમાસા લેવા તો.
ના, પણ અમને ઓલા તો હોતા ઘરે પાછા આવજો અમે.
એવું છે?
ઓએ
આ બકાન દિવાળી હારું હું પૈસા હગરી રહ્યો હતો,
એટલે તમારી દિવાળી પડે, મારા બાપા મરી જાય તો અમારી દિવાળી આવ કે નહીં જતી રે?
પણ હવે તમે આવો મંદિરના આવ્યા છો ને દવાખાનું નામ પડી છે એટલે આ કેટલા થી?
ઓએ
એટલે પચીસો રૂપિયા થી.
હવે પાંચસો રૂપિયા આલો ને કે ડોક્ટર ટોકા પૂરા નહીં લે બધી.
પણ આટલા લાજ અમે તો બકાન દિવાળી હાર કરવા હારું.
લાવડ તો એ તો ઉછીના ચેક લાવ્યો હું પાંચસો રૂપિયા. હું ફોન કરું.
આ ફોન કરજો, કેવું છે આમાં હમાસર હાલતા રહેજો પાછા.
એ હારું, ફોન તો હમણાં જઈને તરત કરું.
આ તરત કરજો પાછા.
એ હારું, એ હો,
ઓય ના કે ભાઈ ફૂલે હંગાઈ મુએ જતો રહે તો.
એ ના તમારે જીવન છે.
આ હારું, તરત ફોન કરજો કોકના હોય તમે.
એ હારું.
એ હારું હારું. હવે બકા તો નીચે બાળીને કાઢ્યા છે ને જ તો પૈસા લાવ્યા હતા ને એમાં હવે શું કરશું? હવે વળી ચોક બકાને દિવાળી કરવા લાવવા પડશે મારે. હડે તો બધું થાય, સારો વાના થાય. આ થાક લાગ્યો, હાલ તો ઊંઘવા દેતો મને.
ડોહે પાંચસો રૂપિયા કોઈ ઓછા આલ્યા, ત્રણ હજાર આલ્યા તો પંદરસો પંદરસો બાકા બેન ભાગ પડી જત મસ્ત. જીતી વગર જીના નીકળે ને તો વાકી કરવી પડે, તાળી જ નીકળે. હડો બકા બાઈને જવું. બકા તો બે હજાર રૂપિયા કહેવા છે, એમ તો પચીસો કહેવા જ નહીં, પંદરસો લઈ રહ્યા મારે.
અલ્યા આ ટકલું છે કે ચેટલે રહ્યું? આટલી ગરમ વાર, આટલી વાર હોય ચો દેખાતું નહીં. આ મને તો લાગે આવી ગયું છે.
એટલે બકા એટલે લાયો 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 બે હજાર રૂપિયા લાયો.
અલ્યા હા, કેટલા લાયો? હા,
બે હજાર પણ બે હજાર આલ્યા જ.
તને શું કીધું તું મું?
ઓમાં શું થાય ખબર હે?
હા
તારે પેન્ટ આવશે તો મારે વગડો આવશે, બે એમ તે કાદુ આવશે.
હા,
હવે બે હજાર ના હજારનું સેટિંગ કરવું પડશે.
ના પણ હું તને કીધું તી એક્ટિંગ ના કરી તું.
એટલે એક્ટિંગ તો હું કોઈ બાકી જ રાખ્યું નહીં, પણ તાર ડોહો મોની એમ જ નતા નેટ લાયા આટલાય.
હવે
શું કરું તને હવે કે?
હું એ એક વિચારું છું કે તારા ડોહો તો મોની વાત નહીં.
ના લા, એટલે હું ચીવી એક્ટિંગ કરી ખબર છે?
હા,
મારા ડોહાની કિડની પડી ગઈ.
એટલે પાર આવશે, પડી ગઈ હોય છક પડી ગઈ.
એટલે પણ એ તો એક પૈસા હાથમાં ને એટલે એવી ખુશી મળી ને, કીધું આહા દિવાળી, પણ પૈસા ઓછા પડી નહીં
મને એવું લાગે કે તું જૂઠું બોલે. બોલ, પચીસો પેલા બે હજાર રૂપિયા ચાલે.
તો શું બે હજાર રૂપિયા ચાલ્યા કે
હવે તાર ડોહું હવે મોન છે લે,
ચેક કરતા કે હું મારા ડોહા પાણી જાય તો મારા ડોહો મનતો છે ને હાલે કહી દઈએ.
તારા નહીં જાવ, હું જાય ને તાણી જ મોન છે રે, ઓમ નહીં મોની.
અને હવે પેલા જોઈને મારા ઘરે નાખા મહી નાખશે આપણે બે બેન,
હવે લે, ઈ તો હલાડો છે.
અને આપણે ખા જ છે આપણે તો ઘરે પહેવા એમ જ નહીં કરતું.
આટલા પૈસા છે ને હવે ખાવાની ચિંતા કરી તું?
ઓય એટલે હોટલમાં જા નહીં
હું હોટલમાં જાઉં પણ પેલા મને જવા દે તું. હવે
પણ લુકડો કેટલા આવશે હોટલમાં જાવ તો
હોટલમાં કોઈ બહિર પણ ખાવાનું હોય, આમ કેટલું ખાવાનું હશે?
તો અઢારસો રૂપિયા વચ્ચે આમાં ભાડા કેટલા આવશે? લુકડો લાવશે
તાર ડોહા ફાન હું નહીં જાતો.
બીજું કેટલા લાવશે?
તાર ડોહો આલશે એટલા હું ચાર હજાર રૂપિયા કું.
પાંચ હજાર કે કેટલું વધારે?
આ બાપા ફાલ પડ્યા છે લે જરા.
એટલે ઇન્ફાન તો ખૂબ પૈસા હતી. આમાં ઢોરો કેટલા ખબર છે? બાર.
એમ
ઓવે લાખ રૂપિયા નફો આવે છે.
હા તો તો
પણ મને મને એક રૂપિયો હાલતા નહીં. પેલા ભોળિયો નહીં રહ્યો એને બધા પૈસા આલી હતી.
હા તો તો વગ્ગે એક્ટિંગ કરું હું.
એટલે આ ભોળિયા ઉપર યાદ આવ્યું, એને લુકડો લઈ આલ છે ને મને લખો કરી મને એક લુકડું નહીં આલી બોલ.
હા તો કેટલા માગવું આમ તારા અંદાજથી કેટલા આલશી રે?
તો પણ ઈચ્છાનું માહોલ કાઢી નાખા દસ હજાર માં જાવ ને તો દસ હજાર આલી એવાથી. પણ એક્ટિંગ ફૂલે ફૂલ તો હો.
એક્ટિંગ તો હું કરું,
હું તો પેલા જોની દેવલના જેવી એક્ટિંગ કરી હતી,
તો હું હવે કોના જેવી કરું?
હવે તો સની દેઓલ જેવી એક્ટિંગ કરી.
એટલે પણ સની દેઓલ હું કોઈ પિક્ચરમાં પૈસા માગતે ભાળ્યો જ નહીં.
એવું તો કોઈ મજનુ વાળી એક્ટિંગ કરી. મને મને કિડનેપ કરી જાય
મજનુ ઓલ્યા, પણ તાર બાપુ પૈસા આલશી? તું તો રખડેલ છે ને યાર, પૈસા આલશી તને? તને તો હાવખે હું કાપી નાખું ને તો તાર બાપ પૈસા નહીં આલે.
એ વાત સાચી, પણ ચેક કરવામાં શું જાય છે? બીજું આપણા પાસે કોઈ પ્લાન નહીં હવે.
એ વાત હાચી છે.
હા
મજનુ જેવી એક્ટિંગ કરવી પડશે.
મજનુ વાળી આવડે તો પેલા ખલનાયક વાળી આવડે તોય કઈ જાય.
ખલનાયક યાર ચો કિડનેપ કર્યો તો યાર. હું એક વાત કહું,
ગુંડો બની જાય ખતરનાક.
પણ એક વાત કહું તને, મજનુ પાલ તો બંદૂક હોય યાર, માર પાલ ચો હશે?
હા તો બંધ ક્યાં વાત આવી આપણે? ફોન ફોન હા ફોન પર ધમકી આલવાની.
એ વાત હાચી છે. ફોન હવે તાણી હેડ તાણ કોક કર.
હું કેમ કરો, પેલા મારું નામ લે અને ના લઈને તો પેલા ભોળીને આપણે બે જણા ભેગા થઈ
આ ભોળિયા કિડનેપ કરો તાણી જ સેટિંગ આવશે.
ઓવે તાર જ પૈસા આલছি.
અને હવે પોસ વાગ્યાનો ટાઈમ છે, એ દૂધ ભરાવા નીકળશે.
ઓવે હેડ તાણી આ તો પૈસા ઘણા લેવાના મેલા.
હેડ તાણ બંદૂક ના હજુ નહીં, બંદૂક લેવાની હેડ.
अरे दीवानो मुझे पहचानो, कहाँ से आया मैं हूँ कौन।
બકા હેડકું તો
અલ્યા હેડું શું?
ઠૂઠું ના વાગે.
એ ચકલા, એક વાત કહું, તાર ડોહાન ટ્રાય મારશે.
હા બોલ.
હું એમ કહું કે તારા ટકાને હું કિડનેપ કરી નાખ્યો એવું કહું?
મને સો ટકા નહીં, એકસો ને એક ટકા વિશ્વાસ છે કે મારા પૈસા જ નહીં આવે તોય તું ટ્રાય કરી.
ટ્રાય તો કરો, ટ્રાય કરવામાં શું જાય છે?
હું કર, કોઈ ના મળે તો છેલ્લે હજાર રૂપિયામાં કહી દે. ઓકે?
હજાર રૂપિયા
એટલે પણ જો કોઈ આલમ નહીં, મને લાગે કે આલશે જ નહીં. જગ્યા ખતરનાક નહીં, બેસ જ થાય એમ નહીં.
તો તો તારો ડોહો ખરો એ.
ખરો એટલે ખતરનાક.
પોરા હેડ, હું કરું તો ખરી ફોન, તું બોલતો ના વાસમાં.
હા
અલ્યા હું એમ એક એક વાત કહું તને,
હા બોલ તું પણ.
એ એક્ટિંગ ચી કર્યું લે હું?
એક્ટિંગ અલ્લુ અર્જુન જે સારી છે?
હા લે તો નંબર લગાવ દે ફટોફટ હેડ.
ના ના, અલ્લુ અર્જુન નહીં, સની દેઓલ જેવી કર.
તો સારું હેડ. મને તો યાર ગભરામણ થવા માંડી યાર, ધમકી આલતે.
લે લાજો બોલ દે.
હેલો,
હેલો
મસ્ત આવે, કમ્પ્લીટ આવે લ્યા.
અલ્યા મ્યુટ કરેલું તું તાર કે કીધું કે તો ખરી, પછી એક્ટિંગ કરું.
શું કહું પણ હું
હેલો
હું કાકા સની દેઓલ બોલું.
હાલો કાકા, હું સની દેઓલ બોલું છું.
હેલો સની દેઓલ
હવે અને તમારો ટકલો મારા કબજામાં છે.
ટકલા કિડનેપ કર્યો છે.
હવે અને મારે કાકા હવે મારે પચીસ હજાર રૂપિયા જોવી છે.
બોલો. પચીસ હજાર હોય દિવાળી પર પૈસા નહીં તો પચીસ હજાર આલુ હોય શું કરવું છે તારે?
શું શું
તારો ડોહો તો યાર ડોહો છે લે, આ તો કે પચીસ હજાર નહીં.
ચમ શું કીધું?
હેલો
બોલે બોલ. હા
બોલ.
હું સની દેઓલ બોલું છું, તારા છોકરાને હું ઉભો ને ઉભો કાપી નાખું.
અરે કાપો ના એ એક કોમ કર, અમે ઘેર કોમ નહીં કરતો તે લઈ જા તારી, એ કોમ કરે તો વળે સુધરે તો.
અલા ડોહા તું સમજતો નહીં.
એક કામ કર, હવે ખલનાયકની એક્ટિંગ કર દે, બીવાઈ જાય ઓરો.
હા ખલનાયક. હલો
હા બોલ.
કાકા, હું ખલનાયક બોલું છું.
એટલે હાલ તો સાની બોલતો ને વળી ખાલ ના કેટલા બધા ભેગા છો તમે ગુંડા.
ડોહો છે કે તારા શું છે? આ તો ડોહો છે કે કોઈ માનતું જ નહીં.
અલા મને ખબર છે ઈ મોન છે જ નહીં પહેલી વાર તો.
હેલો
હાલો
હા
કાકા, તમારો છોકરો મારા ધોચામાં હંતાડેલો છે.
અલે હીરો મારા કબજામાં નહીં રહેતા ને તારા કબજામાં ચમચમ આવી ગયો.
હાલો કાકા, ધોચામાં ધોચામાં.
ધોતિયા મેં અંતાડ્યો હે
હવે
તે તારા પૈસા લેવા છે
મારે પચીસ હજાર રૂપિયા જોવી છે.
પચીસ હજાર હોય પાંચ રૂપિયા એને તું તારે એને લઈ જા, કિડનેપ કર પરો ને લઈ જા, જો લઈ જાઓ એ.
હવે શું કહું અને આ ડોહું છે શું છે લે?
હું કહું મારું મગજ મારે ડેલી મારું મગજ ખાઈ જાય છે. હું એમને ઘરથી કંટાળી નહીં આવ્યો.
તો હવે શું કહું?
તું કે હું હાવ કે પટઈ નાખ્યો.
સારું.
છેલ્લે
હલો કાકા,
હા બોલ.
તમારા છોકરાને હું મહિના છું એના કરશે તો પાંચ હજાર રૂપિયા ખાલી આલો, પટાઈ નાખું બધી.
પચીસ થી વળજો, હવે પોસે આવ્યો છે એમ કર, એનો તો એક રૂપિયો હાલવો નહીં, તારે જે કરવું કર.
તો કાકા તમારે ટકલાની જરૂર નહીં કે?
મારે ટકલાની તો આંખે જરૂર નહીં, ઓ મેં ઘેર પડ્યો રે, કોઈ કામ કરતો નહીં.
સારું તાણે હવે મહી જ નાખો છે.
મહિનેશ
સારું મહી નાખું.
મહિનેશ હાલ ને હાલ મહિનેશ.
લે આ તો ડોહો છે શું છે લે?
મને ખબર છે એને મારી ગત્તું જરૂર જ નહીં. પેલો ભોળિયો છે ને
અલે પણ આપણે આ વાતમની વાતમ પેલો દૂધ ભરાવા જતો રહે તો બધી કોરા રવડી જા.
હેડ ઊભો થાય તું. આપણે એના તો ડાયરેક્ટ એક લાખ રૂપિયા માગવા છે તો તારે તરત આવી લે.
હેડતી તું આ તારો ડોહો તો એમ કે છે, તાર ડોહો શું કહેતો ખબર કે કે એના તો પાંચ રૂપિયા નહીં હાલવા.
હા એટલે પણ હવે તું શું કેમ મારી આબરૂ ગાડી? હું ખબર છે મારા ડોહાને ઓળખું છું.
એ હેડ હવે જલ્દી.
હેડ તો.